જય ખુંખાર મેલડીમાં. બધા મિત્રોને સ્વાગત છે તમારું આપણી sanju melody official YouTube ચેનલમાં. આ બધા મિત્રો હેમખેમ સર્વ કુશળ મંગળ હશો તેવી ખુંખાર મેલડી માતાજીને પ્રાર્થના કરું છું. મિત્રો, કોઈ કોઈનું નથી આ દુનિયામાં, આપણે આ કહેવત સાંભળીએ છીએ. તમે તમારા કુટુંબીજનો, તમારા સગાવાલા, તમારા મિત્રો, તમે આ દુનિયામાં બીજાના માટે ગમે તેટલું કરશો પણ તમને એ લોકો ક્યારેય તમારા માટે કશું નહીં કરી શકે. તમે એકલા પડી જશો. સગા સંબંધી હોય, મિત્રો હોય, તમારો પરિવાર હોય, કુટુંબ હોય, કોઈ પણ હોય, દુઃખના સમયમાં કોઈ સાથે ના હોય. જ્યારે તમે એકલા પડી જાઓ ત્યારે આ દુનિયામાં એક જ વસ્તુ તમને યાદ આવે, ખુંખાર મેલડીમાં, તમારા કુળદેવીમાં અને તમે જેને માનતા હોય એ ઈષ્ટ દેવી દેવતા, ભગવાન, માતાજી તમને યાદ આવે. જ્યારે કોઈ કોઈનું ના હોય ત્યારે ભગવાન, માતાજી હોય છે. મિત્રો, ઘણી વખત આપણે એકલા ચાલવું પડે છે. મિત્રો, આ વિડીયોને અંત સુધી અવશ્ય સાંભળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ખુંખાર મેલડીમાં જરૂરથી લખી દેજો. અને આપ આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju melody official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. મિત્રો, એક ગામમાં એક રાજુ રહેતો હતો. એ સામાન્ય માણસ હતો જે પોતાના પરિવાર માટે, મિત્રો માટે અને ગામના લોકો માટે હંમેશા કંઈક ને કંઈક કરતો રહેતો હતો. ગામમાં કોઈને ગમે તે મુશ્કેલી હોય, રાજુ હંમેશા મદદ કરવા તૈયાર રહેતો હતો. પણ એક દિવસ રાજુના જીવનમાં એવો સમય આવ્યો કે તેની પોતાની જ દુનિયા ઉજ્જવળ થઈ ગઈ. તેનું કુટુંબ તેનાથી દૂર થઈ ગયું અને મિત્રો પણ એક પછી એક ઓછા થવા લાગ્યા અને ગામના લોકો જેમના માટે તેણે ઘણું કર્યું તેઓએ પણ મોઢું ફેરવી લીધું. રાજુ એકલો પડી ગયો. રાતના અંધારામાં જ્યારે ચંદ્રની રોમાંચક રોશની ગામ પર પડી રહી હતી અને તે બેઠા બેઠા તેના મનમાં એક જ પ્રશ્ન હતો, મેં બધા માટે આટલું કર્યું પણ આજે મારી સાથે કોઈ નથી, હવે હું શું કરું? તેની આંખોમાં આંસુ હતા પણ તેના હૃદયમાં એક વિશ્વાસ હજુ જીવિત હતો, ખુંખાર મેલડી માતા પરનો. રાજુ એક રાત્રે ખુંખાર મેલડી માના મંદિરે બેઠો હતો. ત્યાં એક વૃદ્ધ સ્ત્રી આવી. તેનું નામ હતું શાંતાબેન. ગામની સૌથી વધુ શ્રદ્ધાળુ અને સમજદાર મહિલા તરીકે જાણીતી હતી. તેણે રાજુને એકલો બેઠેલો જોયો અને તેની પાસે આવીને બેસી ગઈ. બેટા, શું થયું? તું આટલો ઉદાસ કેમ છે? શાંતાબેને પૂછ્યું. રાજુએ પોતાની વ્યથા કહી સંભળાવી. મેં બધા માટે ઘણું કર્યું, પણ આજે જ્યારે મને જરૂર છે ત્યારે કોઈ મારી સાથે નથી. હું એકલો છું. શાંતામાં, હવે હું શું કરું? શાંતાબેને હળવું હસીને કહ્યું, બેટા, આ દુનિયા એવી જ છે. લોકો તારી પાસે ત્યારે જ આવે છે જ્યારે તેમને જરૂર હોય છે, પણ જ્યારે તું એકલો પડે ત્યારે એક જ શક્તિ તારી સાથે હોય છે, ખુખાર મેલડી માતા. તું એક વાત યાદ રાખજે, જ્યારે બધા તને છોડી દેશે ત્યારે ખુખાર મેલડી માતા તને ક્યારેય નહીં છોડે. તો બસ એક જ કામ કર, દરરોજ ખુખાર મેલડી માતાને તારું હૃદય ખોલી ને યાદ કર. તારી બધી વ્યથા, તારું દુઃખ, તારી મૂંઝવણ બધું ખુખાર મેલડી માતાને કહી દે અને પછી ધીરજ રાખ. ખુખાર મેલડી માતા તને રસ્તો બતાવશે. રાજુએ શાંતામાની વાત મનમાં ઉતારી. તેણે નક્કી કર્યું કે હવે તે પોતાના જીવનને નવેસરથી શરૂ કરશે. પણ આ વખતે ખુખાર મેલડી માતાના આશીર્વાદ તેની સાથે હતા. દરરોજ મંદિરમાં જઈને માતાને પ્રાર્થના કરવાનું શરૂ કર્યું. તે પોતાના દુઃખ, પોતાની મૂંઝવણો અને પોતાની આશાઓ ખુખાર મેલડી માતાના સમક્ષ રજૂ કરતો. ધીમે ધીમે તેના જીવનમાં એક નવી શાંતિ આવવા લાગી. તેને સમજાયું કે દુનિયાના લોકો ભલે તેની સાથે ન હોય, પણ ખુખાર મેલડી માતાની શક્તિ હંમેશા તેની સાથે છે. એક દિવસ ગામમાં એક મોટી મુશ્કેલી આવી. ગામનું એકામાત્ર પાણીનો કૂવો સુકાઈ ગયો. ગામના લોકો ચિંતામાં ડૂબી ગયા. રાજુએ આ વખતે હિંમત ન હારી. તેણે ગામના લોકોને એકઠા કર્યા અને કહ્યું, આપણે બધા મળીને ખુખાર મેલડી માતાને પ્રાર્થના કરીએ. ખુખાર મેલડી માતા આપણને રસ્તો બતાવશે. ગામના લોકો, જેમણે રાજુને એકલો છોડી દીધો હતો, તેની વાતથી પ્રભાવિત થયા. બધા મળીને ખુખાર મેલડી માતાના મંદિરે ગયા અને પ્રાર્થના કરી. અચાનક એક દિવસ ગામની નજીક એક નવું પાણીનું ઝરણું મળી આવ્યું. ગામના લોકો ખુશ થઈ ગયા અને રાજુનો આભાર માનવા લાગ્યા. પણ રાજુએ હસીને કહ્યું, આ બધું ખુખાર મેલડી માતાની કૃપા છે. મેં તો ફક્ત માતાને યાદ કર્યા. આ ઘટનાથી રાજુનું જીવન બદલાઈ ગયું. ગામના લોકો તેની સાથે ફરી જોડાયા. પણ રાજુને હવે એક વાત સમજાઈ ગઈ હતી, દુનિયાના લોકો આવે કે જાય, પણ ખુખાર મેલડી માતા હંમેશા તેની સાથે છે.
તેણે પોતાનું જીવન ખુંખાર મેલડી માતાને સમર્પિત કરી દીધું અને દરેક મુશ્કેલીમાં ખુંખાર મેલડી માતાને યાદ કરવાનું નક્કી કર્યું. આ વાર્તાનો સંદેશ એ છે કે જ્યારે તમે એકલા પડો, જ્યારે દુનિયા તમને છોડી દે, ત્યારે પણ એક ખુંખાર મેલડી માતાની શક્તિ હંમેશા તમારી સાથે હોય છે. તમારો વિશ્વાસ અને ખુંખાર મેલડી માતા જેવી દૈવીય શક્તિ. બસ દરરોજ થોડો સમય કાઢીને ખુંખાર મેલડી માતાને યાદ કરો, તમારું હૃદય ખોલીને તેમની સમક્ષ રજૂ કરો અને ધીરજ રાખો, તો ખુંખાર મેલડી માતા હંમેશા તમને રસ્તો બતાવશે. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. આશા છે કે તમને આ વિડીયોમાંથી ઘણું જાણવા મળ્યું હશે. તો મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને હાઈપ અને લાઈક શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય ખુંખાર મેલડીમાં લખી દેજો. અને મિત્રો, તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો sanju melody official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય ખુંખાર મેલડીમાં, જય નવદુર્ગામાં, જય માતાજી, જય શ્રી રામ, હર હર મહાદેવ.